લોકસભા ચૂંટણી પહેલા આપ પાર્ટી ને જેતપુર જમકંડોરણા થી નોંધાવી હતી ઉમેદવારી તમામ જવાબદારી સભ્ય પદેથી રાજીનામું આપ્યું છે પોરબંદર લોકસભા ઇન્ચાર્જ અને જોઈન્ટ સેક્રેટરી પદ સહિત પાર્ટીના સભ્ય પદેથી રાજીનામું આપ્યું અંગત કારણોસર પાર્ટી

પણ રાજીનામું આપવા પાછળનું બીજું કોઈ કારણો નથી પણ અત્યારે મને એવું લાગ્યું કે હવે મારે સાયલેન્ટ થવું જોઈએ એટલે મેં રાજીનામું આપ્યું છું તમને જે વિધાનસભા ચૂંટણી આપ લડ્યા હતા કેટલા મત મળેલા હતા ઓગણત્રીસ હજાર પાંચસો તો આટલા બધા મતદારો જો આપને આમ આદમી પાર્ટી તરીકે મત આપ્યા હોય તો તમે આનો દ્રોહ કરો છો એવું નથી લાગતું ના ના એટલે દ્રોહ તો ત્યારે થઈ શકે કે અત્યારે હું રાજીનામું આપીને કોઈ પાર્ટીનો ખેસ ધારણ કરતો હોય અથવા તો

ના અત્યારે એવું ઝુકાવ નથી પણ છતાંય કાર્યકર્તાઓ સાથે અને મારા નજીકના લોકો સાથે ચર્ચાઓ કર્યા વગર હું કંઈ જ અત્યારે ટૂંકમાં ન કહી શકું ક્યારે એટલે ના ના એટલે એમાં એવું છે કે મેં કીધું એમ હું જ્યાં સુધી મારા કાર્યકર્તાઓ અને જે લોકોએ માનો કે મને મત આપે એમાંથી ઘણા બધા લોકો મારી સાથે હોય